શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણશું આમલકી એકાદશી ક્યારે છે, તેની સાચી તારીખ, પૂજા મુહૂર્ત, પારણા વગેરે જાણીશું. જો વિડીયો પસંદ આવે તો તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. આમલકી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે શ્રી હરિની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. ફાગણ મહિનાની એકાદશીને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તે રંગભરી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આમલકી અગિયારસ લક્ષ્મી વિષ્ણુની સાથે જ આમળાના ઝાડની પૂજા કરવાની તિથિ છે. જરૂરિયાત લોકોને દાન કરવું. અગિયારસના દિવસે વહેલા ઉઠીને સૂર્ય પૂજાથી દિવસની શરૂઆત કરવી જોઈએ. દક્ષિણાવર્તી શંખથી લક્ષ્મી વિષ્ણુનો અભિષેક કરો. ફાગણ માસના શુદ્ધ પક્ષની અગિયારસ છે, જેને રંગભરી અને આમલકી એકાદશી કહે છે. આ તિથિએ આમળાના ઝાડની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે અન્નપૂર્ણાના દર્શન કરવાનું પણ મહત્વ છે. એવી માન્યતા છે કે આમળાના ઝાડની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત છે. અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યને જળ ચડાવીને દિવસની શરૂઆત કરો. જળ ચડાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. આ દિવસે મંદિરમાં કે કોઈ અન્ય મંદિરમાં ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરો. પૂજામાં દક્ષિણાવર્તી શંખથી ભગવાનનો અભિષેક કરો. તેથી તેમાં શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરો અને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરો. વ્રત કરનાર ભક્તોને એક સમયે ફળાહાર કરવો જોઈએ. આ દિવસે કોઈ બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુને કેળાનો ભોગ લગાવવો જોઈએ. એકાદશીએ સૂર્યાસ્ત પછી તુલસી ક્યારે દીવો પ્રગટાવો અને પરિક્રમા કરો. ધ્યાન રાખો કે સાંજના સમયે તુલસીને સ્પર્શ કરવો નહીં. આ અગિયારસે કોઈ મંદિરમાં આમળાના છોડને વાવી શકો છો. આમળાની પૂજા કરવી. દેવી દુર્ગાની પણ આ દિવસે પૂજા કરવી અને એ મંત્રનો જાપ કરવો. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ ખાસ મહત્વનું છે. ફાગણ મહિનાની શુક્લ પક્ષના આવનાર એકાદશી બધી એકાદશીથી અલગ અને ખાસ હોય છે, કારણ કે આ એકમાત્ર એકાદશી છે જેના પર ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભોલેનાથ માતા પાર્વતીને કાશી લઈને ગયા હતા. ભોલેનાથના કાશી આવવાની ખુશીમાં લોકોએ તેમના પર ફૂલોની વરસાદ કર્યો અને રંગ ગુલાલ લગાવ્યું હતું. માટે કાશી અને અમુક જગ્યાએ પણ તેને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ એકાદશી તિથિને શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે પણ ઉપવાસ કરવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા છે કે આમલકી એકાદશીનું વ્રત કરવાથી સાધકના તમામ પાપોનો નાશ થાય છે અને વ્યક્તિને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ વખતે આમલકી એકાદશીની તિથિને લઈને લોકો મૂંઝવણમાં છે. એ જ વખતે આપણે જોઈ લઈશું કે આમલકી એકાદશીની તિથિ તારીખ શું છે, શુભ મુહૂર્ત શું છે. પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાના એકાદશી તિથિ શરૂઆત 9 માર્ચ 2025ના સવારે 7 વાગ્યા અને 45 મિનિટ પર થઈ રહી છે, જ્યારે આ તિથિની સમાપ્તિ 10 માર્ચ 2025ના સવારે 7:44 પર થશે. એવામાં આપણે 10 માર્ચ 2025ને આમલકી એકાદશી માનવાનો દિવસ છે. તેના પારણા આમલકી એકાદશી વ્રત પારણા માટે શુભ મુહૂર્ત 11 માર્ચ 2025ના રોજ સવારે 6:35થી 8:13 સુધીનું રહેશે. આ દિવસે વ્રત પારણા કર્યા પછી શ્રદ્ધા મુજબ મંદિરમાં અથવા ગરીબો ખાતે દાન કરવું જોઈએ. આ રીતે દાન કરવામાં આવે તો વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ધાર્મિક અને પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુ બ્રહ્માંડની રચના કરી રહ્યા હતા ત્યારે આંબળાનું ઝાડ પણ દેખાયું હતું. તેથી હિન્દુ ધર્મમાં તુલસી, પીપળો વગેરેની જેમ આંબળાનું પણ એક શુભ અને સૌભાગ્યનું વૃક્ષ માનવામાં આવે છે.
આમલકી એકાદશીમાં શું ખાવું જોઈએ? આમલકી એકાદશીના દિવસે આમળાથી બનેલી વસ્તુઓ ખાવી જોઈએ. આ દિવસે આમળાનું સેવન કરવાથી વ્યક્તિને અક્ષય ફળોનું પ્રાપ્તિ થાય છે અને સાથે જ સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીઓ દૂર થાય છે. આમલકી એકાદશીના દિવસે કોળાનું સેવન જરૂરી માનવામાં આવે છે. એવું કરવાથી વ્યક્તિના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આમલકી એકાદશીના દિવસે સક્કરિયાનું સેવન પણ કરવામાં ફાયદાકારક છે. આ દિવસે આમલકી એકાદશી પર સક્કરિયાનું સેવન કરો. આમલકી એકાદશીના દિવસે નારિયેળનું પણ સેવન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. આમલકી એકાદશીના દિવસે સાબુદાણા ખાવાથી પણ લાભ થાય છે. જો આમલકી એકાદશીના દિવસે તમે ભોજન બનાવી રહ્યા છો તો તેમાં આમળાના ઝાડની નીચે બેસીને બનાવવાથી તેનાથી બે ગણા ફળની પ્રાપ્તિ થાય છે. આમલકી એકાદશી પર ભગવાન શ્રી હરિની સાથે આમળાના વૃક્ષની પણ પૂજા કરો. આમળામાંથી બનેલી વસ્તુઓનું પણ સેવન કરો, પરંતુ ભૂલથી પણ માંસ, દારૂ, ડુંગળી, લસણ, દાળ અને ચોખાનું સેવન ન કરો. આમલકી એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજામાં તેમને તુલસીના પત્તા જરૂર ચડાવવા જોઈએ, પરંતુ એકાદશીના દિવસે તુલસીના પત્તા નહીં તોડવા જોઈએ. પૂજા માટે તમે પહેલાંથી જ તુલસીના પત્તા તોડી લઈ શકો છો. એકાદશી વ્રત રાખતા વ્રતધારીઓને મનમાં કોઈના પ્રતિ પણ બુરા વિચારો કે ખ્યાલો ન આવવા જોઈએ. સાથે જ વ્રત દરમિયાન વાદ વિવાદ અને ક્રોધ ભાવનાથી દૂર રહીને પવિત્ર જાળવવું જોઈએ. આમલકી એકાદશીના દિવસે વાળ અથવા નખ વગેરે કાપવાનું ટાળો. જે લોકો એકાદશીનું વ્રત રાખે છે તેમને આ દિવસે શેમ્પૂ અથવા સાબુનો ઉપયોગ ન કરીને માત્ર સાદા પાણીથી સ્નાન કરવું જોઈએ.